આજે આપણે સીવવાના છે એક સરસ મજાની ભરતવાળી ઠેલી, જેની બોર્ડર મેં કટિંગ કરીને રાખી છે અને ભરત પ્રમાણે ઠેલી પણ કટિંગ કરી છે. આ છે એના નાકા. હવે આપણે નાકાને સીવી નાખશું. આ છે નાકાને બોર્ડર તૈયાર થઈ ગયું, તો હવે નાકાને સિલાઈ મારી દઉં છું. આ રીતના બે નાકા મેં સીવીને તૈયાર કરી દીધા છે. હવે આપણે ઠેલીના જે મોઢું હોય તેના બે સાઈડના શેડા ઓટી નાખશું. અસ્તર સાથે ઓટીને રાખવાના છે આ શેડા. જે મોઢું હોય નાકા લગાવવાની એ સાઈડ આપણે આ શેડા ઓટવી છીએ. હવે મેં એ શેડા ઓટીને હારે હારે નાકા પણ લગાવતી જાઉં છું. આ રીતના મેં નાકા જે બનાવીને તૈયાર રાખ્યા હતા એ નાકા આપણે સિલાઈ મારતું જવાનું છે. નિશાન કરીને રાખ્યું હતું એ પ્રમાણે નાકાને પણ મેં લગાડી દીધા છે ઠેલી હારે. હવે બે ઠેલીને મેં નાકા લગાવી દીધા છે. ભરતવાળી ઠેલી જે મેં બનાવી છે એને બે ઠેલીના નાકા લાગી ગયા. હવે એને આપણે બોર્ડર લગાવશું. બોર્ડર જે કાપીને મેં રાખી હતી એને આવી રીતના બોર્ડર મૂકીને બધી બોર્ડર મેં મૂકી દીધી છે. આ રીતની બધી બાજુ બોર્ડર મૂકી દીધી છે. હવે એને બીજો પણ ભાગ આ રીતના બોર્ડર સાથે લગાવી દીધો છે. હવે આ ઠેલીને આપણે ઉઠલાવી લેવાની છે. ઠેલીને મેં ઉઠલાવી લીધી છે. એકદમ ખૂણા બહાર કાઢવાના છે ઠેલીના. ઠેલીના ખૂણા બહાર કાઢીને પછી એકદમ ધાર પકડીને ધાર ઉપર આપણે સિલાઈ મારી દઈશું. આ રીતની ધારે ધારે સિલાઈ મારી દેવાની છે. બધી ધારે મેં બે બાજુ સિલાઈ મારી દીધી છે. મારી ઠેલી તૈયાર થઈ ગઈ છે. મેં ચારેય શેડે અને બે બાજુની ધારે સિલાઈ મારી દીધી છે. ભરતવાળી ઠેલી મેં ત્રણ બનાવી છે. આ રીતની ભરતવાળી ઠેલી મેં સરસ મજાની જલ્દીથી બની જાય એવી ત્રણ બનાવીને રાખી છે.